છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ખાતે નગરજનો દ્વારા જમ્મુ કાશ્મીરના પહલગામમાં બનેલી દુઃખદ ઘટનાને વખોડી કાઢી હતી અને તમામ સમાજના વેપારીઓએ વેપાર ધંધા બંધ રાખી કેન્ડલ માર્ચ સાથે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ સાથે જ મૃતકોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, તેમજ આતંકવાદીઓને પકડી કડક સજા આપવાની માંગ કરવામાં આવી હતી.
આ સત્તાવીસ આત્માઓના શાંતિ માટે, તેમની સદગતિ માટે અને તેના તેમના પરિવારોની સાંત્વના માટે આજે જેતપુર ગામની અંદર સમગ્ર ગામની જનતા દ્વારા આજે તીનબત્તી મુકામે તીનબત્તી મુકામે મૌન રેલી અને કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પાવી જેતપુરની સમગ્ર જનતા દ્વારા આ કેન્ડલ માર્ચની અંદર જોડાઈને, આ રેલીની અંદર જોડાઈને આ તમામે તમામ સત્તાવીસે સત્તાવીસ ભારતીયોની આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી હતી.
જમ્મુ કાશ્મીરમાં હસતા ખીલતા પ્રવાસીઓને અત્યંત ઘાતક રીતે આતંકવાદીઓએ મારી નાખ્યા, તેને આપણે વખોડીએ છીએ. જેતપુર પાવીની જનતા આ દુઃખમાં સહભાગી થવા માટે અને મૃતકોના પરિવારને સાંત્વના આપવા માટે મીણબત્તી યાત્રા કાઢી તીનબત્તીએ પ્રાર્થના કરી અને એમના આત્માને શાંતિ મળે અને પરિવારોને પણ સાંત્વના મળે એ માટે પ્રાર્થના કરી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.